મનીષા મટી જાય આપણા જગ્યાએ બધો જોઈશે તો આપણે જઈએ તો મટી જાય તો સારું, એવો ભાવ લઈને આવ્યો છો.
હા આપણે જે વાળી હાચો વાળી.
હા, પેલો નતો હેડાતો ને એણે તો આટલું આયેલી. હા, પેલો બે
બે વખત આવેલો.
હા, પેલો નતો બોલતો ને એણે આમ ઉઠીને બહાર કાઢી.
પછી પેલો ના એટલે બાપુ ગળહન ગાંઠી આવે.
હા,
પણ તમે તો બેટા આજે જ અરજ કરી
અરજ આજે કરી વાળી.
ના, પેલા
હા હા કર.
એટલે લડો ભાઈ, જાજી પબ્લિક કોઈ યાદ રહ્યું હોય ના રહ્યું હોય બરોબર.
હા મારી.
એ રો હાલની તારીખની તકલીફની વાત કરજો.
ઘરાની મળી.
બરાબર ના.
એટલે ડોકટર ના રિપોર્ટ કેવા આવું ભાઈ?
ગોળી ગળતું એટલા કઈ ઓછા ને પછી
ના રિપોર્ટ કરાયા છે
ડોક્ટરનું કેવું થતું હોય ને ઇન્ફેક્શન છે ઓમ કરતો
મટી જવું. થોડા ગળી દસ પંદર જ દસ ગોળી પીવો ને એટલે પછી
કશું કહેતા નહીં.
પણ લ્યો બોલ, બેમ ખાવા વાતોની જરૂર નહીં, બરોબર કહો.
હા મારી.
કદાચ ડોક્ટર કેવું ના કેવું, પણ હું જોગમાં આજથી મારા ખોરાવ છું બેટા.
સાચું મારી.
અને કદાચ મારો ભગવાન એવું કહેશે એટલે ઓપરેશન નહીં કરવો પડે અને તમારે ઘરાની જે વાત છે એ ભગવાનનું ભજન પૂરી કરી આલે, ચિંતા ના કરતો.
માં
પણ એટલા જતા જે મનીષા બોલ, આ મહેમાનો જે આગળ જેના ત્યાં એ કુટુંબી છે કે અલગ છે બેટા?
માં ના વાળી, આ ગોમનું નામ અલગ છે, ઓખ નામ છે ગોમ.
પણ માર ભાઈ આગળ
નહીં આગળ છે.
માર ભાઈ મારા ભાઈને ઘેર આવેલી અમારો ખાતવાળી નંદ.
આ તો એનો ગુણ છે ભાઈ.
મમે અલગમાં મંદિર એટલે તાલુકો
ગોમે અલગ.
બહુ અલગ
લાગે.
એટલે હાલ તો રવાનું બીજી જગ્યાએ જ કે તમારે?
હા, દીખી દીખી.
હવ હવ
તો બેટા તમારા ઘેર ને તમારી ગરથાલમાં જઈને ભીડો એટલે મને જોગમાયણ એવું બતાવો હર્ષદભાઈ કે બેટા હગા બે ભાઈ હોય એવું કોણ છે તમારે? તો
હગા બે ભાઈ
હગા બે ભાઈ
હવ બધા ભાઈ.
સ વાળી.
ખરું મારી. હગા બે ભાઈ ખરા.
બે ભાઈ બેટા. તમને દુઃખની વેળા બરોબર, કદાચ આ દેવનું દુઃખ હોય તો આ ખુદના હાથમાં શું આવે મનીષા? દેવનું દુઃખ હોય તો
બધા માળી.
લ્યો તા
સ વાળી.
દેવનું દુઃખ છે એવો વધાવો આવ્યો,
હા માળી.
ખરું મારી.
પણ આપણે તો દેવનું દુઃખ બંધાય તો મટાડવા માટે હું રાજા છું અને ભગવાનના ઘરનું
ખરું
મટી જાય એટલું જ એમાં કોઈ
હોય તો ભગવાનનો ભજીને મટાડતા મને દેવના આવડા ભાઈ.
ખરું મારી.
મટી જાય એટલું જ એમાં.
ને એટલા જતા જે એટલા જતા મજા. એ રો આ દુઃખની વેળા આવી બેટા, તમે હાથે કરીને દુઃખ ઊભું કર્યું છે અને એક વાતનો તમે ગુનેગાર છો એવું બરોબર કદાચ સમય આવશે, વેળા આવશે એટલે સાબિત કરી આપે.
શું મારી?
એમને કોઈ દાડો આ બધો કાળા મોથાનો મનવી છે ભાઈ, પણ આ હોય આઈને કદાચ કોક રોવે, કોકની વશમણી વહુ આવે, પણ મારો વખું છે ઓળખવું પડે કે આ ન્યાયમાં રોવે છે કે અન્યાયમાં રોવે છે.
ખરું ખમા ના મારી. ખરું મારી.
હા,
પણ મોનવીના બે જગ્યાએથી એકો બહારથી આવા દુનિયા ભાડા, બીજું વહુ ના ભીથી આવા તો તારા જેવું ધીરું ભાડામાં.
ખરું ખરું.
ઓ
અને દાડ તારા જેવું ધીરું ભાડી જાય તો દુઃખના દરિયો મેલિયા.
હા માં.
બાપો બાપો ભાઈ.
તે લ્યો ભાઈ, આ કદાચ આ માણસોના સાચા ભાવની વેદના હું જોગમાં એ જોણી હશે. મનીષા બોલ, હું કહું છું અને એટલા જતા જય બોલવી હો.
માં માં મારી
તે પૂછો બેટા, તમારા કેટલા દીકરા
મારે એક જ
અને બુનો?
ચાર.
ચાર બુનો, એક બરોબર. એટલે બેટા બધું છોકરો બધા નેનો મોટો
મોટો.
બધા ભાઈ
બધી ચાર છોરી.
ભઈલો મોટો બરોબર. તો તો તમાર કુલદેવી કયો માતાજી નો બોલ?
ખબર.
એમ નહીં, આ રીતે દેવનો કોઈ દેવ દિયાબત્તી કરો છો ખરો?
આ ઠેમ. કોઈ જે પૂછતો હોય તો ખબર હે. હા,
એમ તો હું દીવો ઘરમાં કરું છું, બે દીવા અગરબત્તી એ બે દાડે.
બે દિવસ મારી
આપણી કુળદેવી કયો?
ખબર નહીં મારી કુળદેવીની એટલું બધું
આ ઠેમના દાડો જે નિવેદ આલતો હોય એ માતાજી નહીં તમારો મેન.
બે દીવો કરીએ ખબર.
ખબર નહીં, થોડી ખબર જ નહીં.
ખબર નહીં તમને.
ટૂંકમાં બતાવો મારી.
હા,
લ્યો
એ તો બીજા કરકણી લઈને
આ તો શું કરજો ભાઈ, આજના દાડાથી હર્ષદભાઈ
હા,
હા
બેટા, અત્યારે કદાચ આપણે પર્સનલ રીતે બે હોય કે તો ચાલે, દુઃખ ના મટે તોય ચાલે.
ચાલો ચાલો.
અને આ બધી મેથીઓ ભટ્ટીઓ આપણે ખોટું બોલીએ ને નકોમ પડે ભાઈ.
સાચું.
એટલે કુળદેવીનું ઉગવી જરૂરી છે ને પછી દુઃખ મટાડવું જરૂરી છે. એટલે બોલ, એટલા જતા મારો ભગવાન જે કહેતો હશે બરોબર કહો, એવાના ઘરના દીવા રાજ્ય છે.
માં
એટલા આજથી મહાકાલી માના નોમની બે અગરબત્તી કરવાની બેટા, બરોબર કહો.
ખરું મારી.
અને આજથી હવા મહિનાની ટેક, સવા મહિના સુધી કદાચ તમારી વાતમાં ફેર પડી જાય તો દોટ મારીને પાછો વય આવજો ને ખમાનું ખાતર નો નખું તો મારું જોગણીનું વેણ સલે ભાઈ.
ખરું મારી.
માં
એટલે ભાઈ જય બોલું મજા.
વિજયનગર મારી. આ છોકરી બોલતી નહીં.
ઓટો મારી.
અગરબત્તી કરી.
હા.